હાલો મિત્રો, તો આજે પાછો જઈ રહ્યો છું ડ્રોન ઉડાડવા કેવડિયા ગામ. તો બ્લોગમાં જોડાઈ રહેજો. લગ્ન બતાવીશ, વરઘોડો બતાવીશ, તો જોડાઈ રહેજો.
તો હાલો મિત્રો, અમારું ડ્રોનનું કામ પૂરું થયું છે. તો આપણા મિત્ર છે કિશોરભાઈ, ગૌતમભાઈ, એ અહીંયા વિડીયોગ્રાફર ફોટોગ્રાફર કરે છે.
ગૌતમભાઈ.
હું આવ્યો તો ડ્રોન ઉડાડવા, તો મારું કામ પૂરું થઈ ગયું, તો હવે હું જાઉં છું.
પાછા પછી નીકળો હવે કેમ?
તો અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો. આગળના થોડાક લગ્નનો વિડીયો બતાવી. ફોટોગ્રાફર વિડીયોગ્રાફર કંટાળ્યા છે, કેમ કે મંડપમાં ધુમાડો થાય છે, એટલે જોઈ શકો મંડપમાં બહુ ધુમાડો થઈ ગયો છે, એટલે હવે હું જવાની રજા લઉં છું. હાલો ગૌતમભાઈ, તમે ધુમાડો ખાઓ તો હું જાઉં છું, બરાબર? આવજો. હાલો કિશોરભાઈ, મળી બીજા બ્લોગમાં.
તો મિત્રો, શૂટિંગ પૂરું થઈ ગયું છે, તો હવે જઈ રહ્યો છું ઘરે. દેશી લગ્ન હતા, કેવા લાગ્યા કહેજો. અને આવા નવા બ્લોગ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. આવા નવા બ્લોગ તમને જોવા મળશે. તો ચાલો, રજા લઈએ. તો મિત્રો, આ બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે હાઈવે ઉપર ચડી ગયો છું બીજે જવા માટે. ચેનલને સબસ્ક્રાઈબ, શેર જરૂર કરજો. આવા નવા બ્લોગ જોવા મળશે તમને લગ્નમાં. રોડ છે રાજકોટ ભાવનગર. જઈ રહ્યો છું ઘરે. ચાલો, હવે મળીશું બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.